સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
અડાજણ ચાર રસ્તા પાસે આવેલ કલાપી ગાર્ડન પાસે ગણપતિ સ્થાપન બાબતે લાંબા સમયથી હળપતિવાસ દ્વારા ભંડેરી ચિકનવાળા સામે દસ દિવસના ગણપતિ સ્થાપના બાબતે વિવાદ ચાલી આવેલ છે. અડાજણમાં હળપતિવાસના લોકો દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યાં સ્થાનિક સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. હળપતિવાસના લોકોની ફક્ત એક જ માંગ હતી કે અમોને ગણપતિજીની સ્થાપના દસ દિવસ પૂરતી કરવા દેવામાં આવે. તે છતાં પણ ભંડેરી ચિકનના માલિક દ્વારા સરકારી જગ્યા ઉપર જે દબાણ કરેલ છે તે ખાલી નહીં કરશું એવી ધમકી આપવામાં આવેલ. વિવાદીય જગ્યા સરકારની હોવા છતાં કોઈ પણ ઉકેલ આવતો નથી. હવે જોવાનું એ છે કે ત્યાંના સ્થાનિક સાંસદ મુકેશ દલાલ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે ખરી? શું ખરેખર સાંસદ મુકેશ દલાલ દ્વારા હળપતિવાસના વ્યક્તિઓને ગણપતિ મૂકવા દેવામાં આવશે કે પછી ખોટા ખોટા આશ્વાસન આપવામાં આવશે?
મારું નામ રવિ છે. હું અડાજણ ચાર રસ્તા શ્રમજીવી કોલોની પર રહું છું. અમે ચાલીસ વર્ષથી અહીંયા ગણપતિ બેસાડીએ છીએ. અમારી જગ્યા પર હમણાં મુકેશ ભંડારી કબજે કરી લીધો છે. મહેશ મહેશ ભંડારી લારી મૂકી છે, છાપરું બનાવી દીધું છે. અમે હટવાનું ના પાડે છે. અમે મુકેશભાઈના ઘરે આવ્યા છે તો અમને દસ દિવસ માટે મૂર્તિ મૂકવા દો એ અમારી આશા છે. અમે
આજે કેટલા દિવસથી તમે અરજી અને બધી રજૂઆત કરેલી છે?
અમે એક એક મહિનોથી અમે દોડીએ છીએ. એસએમસીમાં, સી આર પાટીલ ઓફિસમાં, બધે અમે દોડીને બધે અરજી કરી છે, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી.
ત્યારે મુકેશભાઈને ત્યાં શું?
મુકેશભાઈ સાથે ફોન પર વાત થઈ હતી, તો એમને કીધું હતું કે ગણપતિ પહેલાં એ જગ્યા ખાલી થઈ જશે, પણ હજુ સુધી ખાલી થઈ નથી.
અત્યારે શું આવ્યું? ટોળું લઈને ક્યાં આગળ ઊભા છે, બેસેલા છે?
મુકેશભાઈના ઘરે.
જોતા રહો Jamuna news channel Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.